રાજ્યમાં થોડાક સમયથી વ્યાજખોરો બેફામ બન્યા છે. ગેરકાયદેસર રીતે નાણાં ધીરીને સામાન્ય જનતાને હેરાન કરતા હોય છે, લોકો પાસેથી પઠાણી ઉઘરાણી કરતા હોય છે. ત્યારે આવા લોકો સામે ભૂતકાળમાં પણ રાજ્ય સરકાર દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને ગેરકાયદે લોકોને ડરાવી ધમકાવી પૈસા પડાવવાના વ્યાજ માફિયાઓને જેલના સળિયા પાછળ ધકેલવાની તાજવીજ હાથ ધરી હતી. ત્યારે અમરેલી જિલ્લામાં વ્યાજખોરોના ત્રાસથી એસપી સંજય ખરાતે લોકોને તેમની વસ્તુઓ પરત અપાવી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ભાવનગરના રેન્જ IG Gautam Parmar, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. અમરેલીમાં વ્યાજખોરો સામે પોલીસે કડક હાથે કાર્યવાહી કરવાની શરૂઆત કરી હતી. કેટલાક વ્યાજ માફિયાઓ ગેરકાયદેસર રીતે નાણાં લોકોને વ્યાજે આપતા હોય છે અને ત્યારબાદ તેમની પાસેથી પઠાણી ઉઘરાણી કરતા જોવા મળે છે. ત્યારે થોડા સમય પહેલા વ્યાજખોરો દ્વારા અમરેલીના ફરિયાદીને વ્યાજે પૈસા આપ્યા હતા અને ત્યારબાદ ફરિયાદીને ત્રાસ આપવાની શરૂઆત કરી હતી. ફરિયાદીનું મકાન પણ વ્યાજ માફિયાઓએ પડાવી લીધું હતું. જે બાબતે ફરિયાદીએ અમરેલીના એસપી સંજય ખરાતે આ મામલે રજૂઆત કરી હતી અને જે જે ઘટનાને અંગે તાબડતોબ એસપી સંજય ખરાતે એક ફરિયાદીનું મકાન તેમજ ફરિયાદીના સાત વીઘા જેટલી જમીન વ્યાજ માફિયાઓને ચંગોલમાંથી છોડાવી હતી અને તેમને પરત કરી હતી. જે કામગીરીને ભાવનગરના રેન્જ IG Gautam પરમારે પણ બિરદાવી છે. આ મામલે શું કહી રહ્યા છે રેન્જ IG Gautam Parmar તે સાંભળી લો.
ભાવનગર રેન્જના અમરેલી જિલ્લાની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ સંદર્ભે બે એક દિવસની મુલાકાત અત્રે શરૂ કરેલી છે. અમરેલી જિલ્લામાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે અમરેલી પોલીસ સારું કામ કરી રહી છે અને રાત્રિના નાઇટ રાઉન્ડ પણ ટાઈટ થઈ રહેલા છે. અસામાજિક તત્વો વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ રહેલી છે. ઘણા અસામાજિક તત્વોના મકાનો અને ગેરકાયદેસર વીજ જોડાણો પણ કાપી નાખવામાં આવે છે અને એના જ ભાગરૂપે અમરેલી જિલ્લા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે કે જે રાજ્ય સરકારનો પણ અભિગમ છે કે જે વ્યાજ વટાવનો ધંધો કરતા હોય અને સામાન્ય માણસોને કનડગત કરતા હોય. એવો જ એક કિસ્સો થોડા સમય પહેલાં જર ગામમાંથી પણ આવેલો હતો અને જેમને તેમની મિલકત પરત અપાવવામાં આવેલી હતી. એવા બીજા બે ઘટનાઓ પણ એસપીસીની અને અમરેલી પોલીસની જાગૃતતાના કારણે અત્રે સામે આવ્યા છે અને એમના માટે અરજદારોને પણ એમની જમીન અને એમની પ્રોપર્ટી પરત અપાવવા અપાવવા માટેની જે મહેનત કરેલી છે ખરેખર પ્રશંસનીય છે. આ બે કિસ્સાઓમાં જે નવ વીઘા જમીન પરત અત્યારે આપી દેવાય છે એમાં ધીરુભાઈ રવજીભાઈ અટાળા છે અને બીજા જે અરજદાર છે ભાણકુભાઈ મેર, જે નાગેશ્રી પોલીસ અને વડિયા પોલીસ. આ વડિયા પોલીસ અને નાગેશ્રી પોલીસે પણ નવ વીઘા જમીન પણ પરત અપાવી રહ્યા છે અરજદારોને, અને અરજદારનું મકાન પણ આ વ્યાજખોરોની જે મિલીભગતથી તેમની પાસેથી પડાવી લેવામાં આવ્યું હતું તેમને આ અત્યારે પરત અપાવવામાં આવી રહ્યા છે.
તો આ હતા ભાવનગરના રેન્જ IG Gautam Parmar. તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. સાથે amreli Sp સંજય ખરાતે જે કામગીરી કરી છે તેને બિરદાવી હતી, સાથે જ વ્યાજખોરો સામે આગામી દિવસોમાં પણ કડક કાર્યવાહીની વાત કરી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.